સદારામ બાપુની જય. આટલો બધો ઠાકોર સમાજ ભેગો થયો હોય અને સદારામ બાપુની જય બોલવામાં જો આપણે આળસ કરશું તો શું થશે આપણું કહો? બધાએ બે હાથ ઊંચા કરીને સદારામ બાપાની જય બોલે. બોલો સદારામ બાપુની, સદારામ બાપુની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. આજના તુંબડ ગામે આ રૂડા પ્રસંગમાં 13 દંપતીઓને આશીર્વાદ આપવા પધારેલા આપણા ગુજરાતના મહાન સંત એવા પ્રેમાનંદ બાપુ, બીજા જ એવા મહારાજ વિષ્ણુરામ મહારાજ, બીજા જ આપણા હર હંમેશા ઠાકોર સમાજની ચિંતા કરે છે એવા મહારાજ શ્રી નવગણજીભાઈ, ગામના સરપંચ શ્રી રમેશજી, બિહાજીભાઈ, બકાજીભાઈ, મહેતાબજીભાઈ, સન્માન્ય મંચ, સાધુ સંતો, જવનજી મહારૂ અને અન્ય જે મંચસ્થ સૌ આગેવાનોને અને આવા વાળા જોનવિયા અને મોડવિયાને ચંદનજી ઠાકોરના રામ રામ છે. બધાને રામ રામ. સરસ મજાનું આ ધુમ્મડ ગોમે આયોજન કર્યું. રાતની પરિસ્થિતિ થોડી કથળી હતી. બકાજીભાઈનો ફોન આવ્યો કે સાહેબ બધું વરહાટમાં બધું થઈ ગયું. મેં બકાજીભાઈને ફોન કરીને વિનંતી કરી, બકાજીભાઈ એક મંડપમાં સદારામ બાપાના નોમની અગરબત્તી ફેવરો, હવારમાં છોકરીઓના ફેરા ફરી જાય. બકાજી વાત સાચી ને? એટલે સદારામ બાપાના આશીર્વાદથી આજે આપણો કાર્યક્રમ સંપન્ન થવા થઈ રહ્યો છે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં પધાર્યા છો એ બદલ આપ સૌનો આભાર. અહીંયા આવ્યા છો, અત્યાર સુધી ઠાકોર સમાજની 5000 દીકરીઓના વિવાહ કરાયા. 25મી તારીખે ફરી પાટણમાં એક સમાજના સમૂહ લગ્નનું વિવાહનું આયોજન છે. અહીંયા કોઈ રહી ગયું હોય એને ચંદનજી ઠાકોરનું નિમંત્રણ છે કે આવતીકાલે જે નોંધાઈ આવજો એમને 25 તારીખે પરણાઈ દઈએ. સમાજ એક રહે, અખંડ રહે, સમાજની એકતા જળવાઈ રહે અને સમાજ માટે જ્યારે જરૂર પડે ત્યાં સમાજના આગેવાનો એક બોપ થઈ અને દીકરીઓને આશીર્વાદ આપે એવો આશીર્વાદ પાઠવું છું. આજે સમાજમાં શિક્ષણ વધ્યું, શિક્ષણનું પ્રમાણ વધ્યું. પાટણમાં પણ આપણે 400 દીકરીઓ ભણવાનો અભ્યાસક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એની બોર્ડિંગનું કામ મહાપૂર્ણ પૂર્ણ પણ થઈ ગયું છે. આવા વાળા સમયમાં દીકરીઓને ભણાવવા માટેની તકલીફો પાટણ નહીં ઊભી રહે, રહેવા માટેની તકલીફ નહીં ઊભી રહે એવી આજના તબક્કે તમને ખાતરી પણ આપું છું. સમાજે ખૂબ સહયોગ કર્યો, સમાજે ખૂબ તાકાત આપી. 2 દિવસ પહેલા મારા દીકરીના લગ્નમાં પણ સમાજે આશીર્વાદ ભરપૂર આપ્યો, એટલે સમાજનો અઢારે આલમનો ખૂબ ઋણી છું, ખૂબ ઋણી છું સાહેબ. આજે આ સમાજ કંઈક આશા અપેક્ષા રાખીને બેઠો છે. આ સમાજને કંઈક નવી દિશામાં લઈ જવા માટેની પ્રેરણા આ સમાજના આગેવાનો, સમાજના મોભીઓને સાધુ સંતો ભેગા થાય અને સમાજમાં કંઈક નવી પહેલ શરૂ થાય એના માટે આજે ઠાકોર સમાજ સમર્પિત થઈ રહ્યો છે. પણ સમાજને બે હાથ જોડીને વિનંતી કરું, ચિંતા ના કરતા, સહેજે ચિંતા ના કરતા. આવવાવાળા સમયમાં 40-50 વીઘામાં નંબરમાં એક મોટામાં મોટું સદારામ ધામ અને તમારું શિક્ષણનું મોટામાં મોટું ધામ બનવા જઈ રહ્યું છે. આ સમાજે પહેલ કરવાની છે. આજે મારો દીકરો કે દીકરી છે આજે FY SY TY ભણે છે એ તો ભણશે આગળ, પણ આ નાના ભૂલકાઓને ભણવા માટેની વ્યવસ્થા ચંદનજી હોય કે ના હોય, આજે એના માટેની વ્યવસ્થા પૂરી કરવા માટે ચંદનજી ઠાકોર થઈ રહ્યા છે. હું એક નહીં, સમાજના મોટા મોભીઓ પણ એમાં જોડાવાના છે. એટલા માટે સમાજની એકતા જળવાઈ રહે એના માટે સંદેશો પણ પાઠવું છું. જ્યાં જરૂર પડે ત્યાં ચંદનજી ઠાકોરને, ચંદનજી ટીમને યાદ કરજો, નવગણજીને યાદ કરજો, બકાજીભાઈને યાદ કરજો. તમારી જોડે અડધી રાતે સમર્પિત થશે. આજે આ વિશાળ સમુદાય જ્યારે ભેગો થાય છે ત્યારે હરખ હરખથી મારું હૃદય ભરાઈ જાય છે. હું સમાજને જોઉં છું અને મારો આત્મા ગદગદી ઉઠે છે કે આવા વાળા સમાજ, આવા વાળા સમાજને, મારા સમાજના દીકરા દીકરીઓને હું ડોક્ટર, એન્જિનિયર અને આર્કિટેક્ટ જોવા માંગુ છું. એના માટે આપ સૌ સમર્પિત રહો એવા આપની સાથે આશીર્વાદ આપું છું. નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે મારી જોડે તો શું છે, પણ એટલું ચોક્કસ કરું કે હે સદારામ બાપા, મેં તમારી ક્યાંય ભક્તિ કરી હોય અને તમારી ભક્તિમાં ક્યાંય મારું સમર્થન હોય તો મારી જે 13 દીકરીઓ પરણે છે એના જીવનમાં ખૂબ પ્રગતિ થાય, એના જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ સુખી સંમત થાય, એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર. ભારત માતા કી જય.